દરેકનું સપનું હોય છે પોતાના સપનાનું ઘર બનાવવાનું, પણ હાલ જે પ્રકારે સતત મોંઘવારી વધી રહી છે એની સામે આવક સતત ઘટી રહી છે. આવી સ્થિતિમાં ઘર ખરીદવું એ હવે સામાન્ય માણસના બસની વાત નથી રહી. ત્યારે જાણો સસ્તામાં home loan કઈ રીતે લઈ શકાય તેની ટિપ્સ. નમસ્કાર, Zee ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વત્સલ. હોમ લોનથી ઘર ખરીદવાનું લોકોનું સપનું પૂરું થવા લાગ્યું છે. બેંકમાંથી home loan લઈને તમે સરળતાથી તમારું ઘર ખરીદી શકો છો અને થોડા વર્ષોમાં ધીમે ધીમે ઈએમઆઈ દ્વારા લોનની ચૂકવણી કરી શકો છો. પરંતુ બેંક તમને મફતમાં લોન આપતી નથી, બદલામાં તમારી પાસેથી તગડું વ્યાજ લેવામાં આવે છે. વ્યાજની ચૂકવણી કરતી વખતે વ્યક્તિ બેંકને લોનની ઘણી રકમ આપે છે અને લાખોનું નુકસાન કરે છે. પરંતુ જો તમે હોમ લોનના મામલામાં કેટલીક નાની ટ્રિક્સ સમજો છો તો તમે લાખો રૂપિયા બચાવી શકો છો. જેમ કે લોનના ટેન્યોર લાંબા ન રાખો. home loan એ લાંબા ગાળાની લોન છે, તેથી તેને ચૂકવવા માટે તમને ત્રીસ વર્ષ સુધીની લાંબી મુદત આપવામાં આવે છે. પરંતુ કાર્યકાળ વધારવાથી તમારી ઈએમઆઈ નાની થઈ જાય છે, પરંતુ તેના બદલામાં તમારે બેંકને ઘણું વ્યાજ ચૂકવવું પડશે. ઉદાહરણથી જો સમજો તો તમે એસબીઆઈ પાસેથી નવ પોઈન્ટ પંચાવન ટકા વ્યાજ દરે પંદર વર્ષ માટે ત્રીસ લાખ રૂપિયાની home loan લો છો તો તમારી ઈએમઆઈ એકત્રીસ હજાર ચારસો સત્તર રૂપિયા હશે અને તમારે છવ્વીસ લાખ પંચાવન હજાર એકસો સત્તર રૂપિયાનું વ્યાજ ચૂકવવું પડશે. જો તમે વીસ વર્ષ માટે લોન લો છો તો ઈએમઆઈ અઠ્યાવીસ હજાર બાસઠ રૂપિયા અને વ્યાજ સાડત્રીસ લાખ ચોત્રીસ હજાર આઠસો એકોતેર રૂપિયા હશે. આ રીતે જેમ જેમ તમારો કાર્યકાળ વધશે તેમ તેમ ઈએમઆઈ નાની થશે અને વ્યાજ વધશે. એટલે બને એટલા ટૂંકા ગાળાની લોન લેશો તો તમારે વ્યાજ વધારે નહીં ભરવું પડે. સંયુક્ત લોન લો. જો તમે home loan લેવા જઈ રહ્યા છો તો તમારી પત્નીને તેમાં સામેલ કરો અને સાથે મળીને જોઈન્ટ લોન લો. સંયુક્ત લોનના ઘણા ફાયદા છે. જો તમે મહિલા સહ અરજદાર સાથે સંયુક્ત home loan લો છો તો તમને થોડા ઓછા વ્યાજ દરે લોન મળે છે. ઘણા ધિરાણકર્તાઓ સ્ત્રી સહ અરજદારો માટે આશરે ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ ટકા નીચા વ્યાજ દરો ઓફર કરે છે. આ ઉપરાંત બંને વ્યક્તિઓ અલગથી આવકવેરા લાભો પણ મેળવી શકે છે. આ રીતે તમે લાખો રૂપિયા બચાવી શકો છો. Home loan insurance. Home લોનની સાથે હોમ લોનનો વીમો અવશ્ય લેવો. તે તમારા પરિવાર માટે મુશ્કેલ સમયમાં સાથી બની શકે છે. જો લેનારાએ હોમ લોનનો વીમો લીધો હોય અને તે કોઈ અકસ્માતને કારણે મૃત્યુ પામે છે તો પરિવાર પર લોન ચૂકવવાનું દબાણ નથી રહેતું. લોન ડિફોલ્ટની કોઈ ચિંતા નથી, કારણ કે આ જવાબદારી વીમા કંપનીને જાય છે. આવી સ્થિતિમાં ઘર સુરક્ષિત રહે છે. home loan આપતી બેંક તે મકાન પર પોતાનો અધિકાર જમાવી શકતી નથી. પ્રીપેમેન્ટ કરવાનું રેગ્યુલર રાખો. home loan એ લાંબા ગાળાની લોન છે. તમે વર્ષોથી સમાન આવક કમાતા નથી, તે સમય સાથે વધે છે. જેમ જેમ તમારી આવક વધે છે અને તમે પૈસા એકઠા કરો છો તેમ તેમ તમે પ્રીપેમેન્ટ કરો છો. આ રકમ તમારી મૂળ રકમમાંથી બાદ કરવામાં આવે છે, જેની મદદથી તમે સમય પહેલા તમારી લોન ચૂકવી શકો છો અને વ્યાજ તરીકે ચૂકવેલા લાખો રૂપિયા બચાવી શકો છો. જો તમે ઈચ્છો છો તો તમારી આવક વધવાની સાથે તમે તમારી ઈએમઆઈ વધારી શકો છો. તેનાથી તમારી લોનની મુદત ઓછી થશે અને તમે લાખો રૂપિયાની બચત કરશો.
વ્યાજ દરોમાં વધારો થતાં રીસ્ટ્રક્ચર કરાવો લોન. જો તમારી બેંકે હોમ લોનના વ્યાજ દરોમાં ફેરફાર કર્યો છે તો તમારે નિશ્ચિંત રહેવું જોઈએ નહીં. વ્યાજ દરોમાં ફેરફાર થતાં તમારી લોનનું રીસ્ટ્રક્ચર કરાવવું જોઈએ. એવું બની શકે કે બેંક તમારો કાર્યકાળ લંબાવે અને તમે વર્ષો સુધી બેંકને લાખો રૂપિયા વ્યાજ તરીકે ચૂકવતા રહો. તેથી જ્યારે પણ વ્યાજ દર વધે છે ત્યારે તમારે બેંક સાથે વાત કરવી જોઈએ અને તમારી હોમ લોનનું રીસ્ટ્રક્ચર કરાવવું જોઈએ અને નવા વ્યાજદર મુજબ તમારી ઈએમઆઈ વધારવી જોઈએ. લોનની મુદત લંબાવવા ન દો, જેમાં તમારા વધારે વ્યાજ ચૂકવવાનો વારો આવે છે. તો આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે અને હા, આવી જ બીજી રસપ્રદ માહિતી મેળવવા માટે આપ જોડાયેલા રહો ઝી ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.